નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે.
આપણા સાથે હર્ષદભાઈ જોડાયા છે, તેમના સાથે વાતચીત કરીશું. હર્ષદભાઈ, શું કહેશો, હાલમાં જીરાનો કેવો ભાવ ચાલી રહ્યો છે?
જીરું ઓવરઓલ 5000થી લઈ ઉપરમાં 6500 રૂપિયા સુધીના ભાવ થાય છે.
વરિયાળીના કેવા ભાવ ચાલી રહ્યા છે?
વરિયાળી નીચામાં 2700, 2800 રૂપિયા અને એકદમ ચાલુ માલો 2500 રૂપિયા અને આબુ રોડના એક્સ્ટ્રા માલો બધા 6000, 6200, 6500 સુધી જાય છે.
આજે માર્કેટ કેવું રહ્યું જીરું વરિયાળીનું?
જીરું વરિયાળી પણ આજે સ્ટ્રોંગ છે. બંનેમાં માર્કેટ આજે સ્ટ્રોંગ જ છે.
કેટલો ભાવ વધુ જોવા મળે તો ઓછો આજે ઘટ્યો છે ભાવ?
નહીં, આજે ઘટાડો નથી. ગઈકાલે જે થોડો ઘટાડો હતો, કિલોએ 5 રૂપિયા, એ પૂરાઈ ગયેલો છે અને યથાવત ભાવો છે.
આગામી દિવસોમાં શું લાગે છે, જીરું કેવો ભાવ થઈ શકે જીરાનો?
આગામી દિવસોમાં માર્ચ મહિનાના એન્ડ સુધી ઘટાડો લાગતો નથી. 100-200 રૂપિયા પ્લસ માઇનસ ચાલ્યા કરશે.
આપણો